અને નવ વાગે ગયા અને અમે જઈએ અટાણે દવાખાને.
દવાખાને હું જાઉં? બે ત્રણ આડો વાળા બોલાય તો મફત એમની ગાડી નીકળી જાય.
મને તો રાજકોટનું કીધું જવાનું.
હાલો પાછો આવી ગયા દવાખાને.
હા, બધી ખરીદી કરી લીધી ને એક વાગે ગયો ને હવે
ઓ હે
કેવો છે આપણું ગામને તો.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. આજે ઘરનો વ્લોગ નથી ને કામનો વ્લોગ નથી, આજે આવવાનું છે શોપિંગ કરવા કેહોદ. જો કે અમારા લગ્ન હમણાં ઢુકડા આવે મુરિયા હે, હગા મોહિયાના છે. તો હાલો હાલ છે ને આપણે કેહોદ શોપિંગ કરવા જવાનું છે ને મારા પપ્પા આજ પણ ઘેર છે. હું, મારા મમ્મી અને હંસાબેન આપણે ત્રણેય જઈએ. અને મારા પપ્પાના હગા મોહિયાના દીકરાનો વિવાહ છે, એટલે મારો ભાઈ થાય, સોરી મારો મોહિયાઈ કહેવાય ગયો તો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે બધા મિત્રો મજામાં જ છે, અમે પણ મજામાં છે.
વાહ વાહ.
જો કે લગ્નમાં છે ને બઘાટી બોલાવવાની છે.
પાક્કું પાક્કું, એમાં કઈ ઘટે નહીં. અહીંયા કાનભાઈ જ્યાં બોલાવે ને બગડા ટીમ ત્યાં જ બોલાવવાનું છે.
ચાર દે અગાઉ સાંજી છે
ને મારે જ કાલ જવાનું હોય જ છે અગાઉ.
હા, અગાઉ જવાનું છે.
ના જવાનું છે શોપિંગ કરવા. લેવું તમારે કઈ?
કાંઈ લેવાનું છે નહીં.
અરે કપડાં તો લેવા પડે ને.
અરે મારે કઈ શોપિંગ જ ન હોય.
અરે પણ કપડાં તો લેવા પડે ને, એક ને એક થોડાક પહેરાય ત્યાં.
કઈ કામમાંથી નવરા થાય શોપિંગ કરીને.
ના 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 ના, એક દિન ટાઈમ લઈ લેવાય ને. હગા મોહી દીકરાના વિવાહ છે.
ટાઈમ તો લેવો જ જોવે ને.
જાનમાન બામમાં આપણે બઘડાટી જ બોલાવવાનું છે વિવાહમાં.
એમ
તો હાલો તો
બઘાડી તો હમણાં તમારે ટ્રેક્ટર બઘાટી બોલાવવાની છે.
હાલો તો મારી મમ્મીની હજે કોઈ તૈયાર થયું ને તને હું એકલી તૈયાર થઈને મોરલો થઈને બેસી જાય આગળ. ને હંસાબેન પણ આવી ગયા ને મારી મમ્મી તો હજે આટા ફેરા કરે સાડીને, હજે તો બદલાય છે તો વાર લાગી જાય, એમ તો બે કલાક હોઈ જાય, વાગી ગયા તને સાડા આઠ પાછા. અને હજે ત્યાં ઠામ વિસરણ કામ હાલે. અને હંસાબેન જો આવી ગયા અમારા. આજ બેયને દવાખાને ભેગ્યું કરવાનું છે. હંસાબેનને હોય દવાખાને લઈ જવાનું છે અને મારા મમ્મીને હોય દવાખાને લઈ જવાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે નવ વાગે ગયા અને અમે જઈએ અટાણે દવાખાને.
દવાખાને હું જાઉં?
આ છે ને દાઢું કાઢ નાખી ખાઈએ બોલ.
દાઢું કાઢવાની છે ને બે ત્રણ આડો વાળા બોલાય તો મફત એમની ગાડી નીકળી જાય. હમ બે ત્રણ આડો વાળા સામે મેળ બોલી ને તો મફતમાં દાઢું નીકળી જાય ને પૈસા દઈને દાંત કાઢો તો હોય.
બે ત્રણ હામું બોલાય કે. ના ના, અમારે એને જ કઢાવા. દાંત છે ને એની એની દાંત દુખે અને મારી પણ દાંત દુખે. કેટલા દિવસ દુખે ગા. કાઢવીને બતાવી જ છે ને, દાપણ દાંત છે, બહુ જ પીડા થાય ને, બતાવી જ છે ને. ચાલો આજ
હંસાબેન તમારે સીનુભાઈ હાંભુ બોલાય ને મમ્મી તારે મારા પપ્પા હાંભુ બોલાય.
ના ના, એ પછી હાવ કાઢી નાખે ઓલો.
એટલે જરાક હે પપ્પા કે જરાક દુખાવો થાય ઈ જ ને, ઓલે ઇન્જેક્શન દે ને આને જરાક દુખાવો થાય.
હા, તમારે અધિસર ન ખાવું પડે ને બે ત્રણ વધારે નીકળી જાય.
ના ના, અમારે આખા નથી કાઢવા, અમારે એક એક દુખે ને ઈ પણ કઢવાની છે.
એટલે હું બે ત્રણ વધારે નીકળી જાય તો કાઢવાની પછી વારા ઘડીએ કાઢવાની ઝંઝટ નહીં.
ના ના,
આ એક ફેરામાં બે ત્રણ
હાલો તો અમારે છે ને પ્રખ્યાત દવાખાનું છે અમારે કેશોદનું ધનેશા હોસ્પિટલ. તો ના અમારે દવાખાને જવાનું છે. હંસાબેનની દાઢ દુખે, મારી દુખે, એટલે કાઢવાનું તો લગભગ મેળ નહીં આવે, કારણ કે મારે બતાવવાનું છે, એની કઢવાની છે
દાઢ ઉપાડામાં આવી, બીજું કઈ ને દાઢ ઉપાડામાં આવી, ઝાપટ ખાવા માંગે દાઢ ઉપાડામાં આવી.
અને થોડી ઘણી ખરીદી પણ કરવાની છે. હમણાં મારે વિવાહ છે. હાલો મોડું થાય, દિશા ઝટ મૂકે જાવ.
ગોઈંગ ટુ કાલ મુરિયા હે આપણે હે ને ઓગણીસ તારીખ છે ને તે કાલે આપણે વયું જવાનું છે મુરિયા હે.
હાલો આપણે રસ્તા
અને ત્યાં પણ આપણે વ્લોગ બનાવવાનો છે ફર્સ્ટ ક્લાસ.
અને આપણે હાલતા થઈ ગયા કે
ના ના ને જ આજે તો
નથી, આજે આપણે ખેતરમાં છે.
હવે તો આપણા ખેતરમાં છે, આપણે રોડમાં જાય ને તો અહીંયા હાલતા થયા કહેવાય. અને કાલ ધમાકાદાર વ્લોગ આપણા ચાલુ થવાના છે ડાયરેક્ટ લગ્નના. હાલો તો રોડ આવી ગયો ને આપણે પસાર કરી લઈએ. અમારી વાડીની પાસે જ છે.
સામે સામે કાઠેવાડી. હા ભગવાન, હંસાબેન તો થાકે ગયા રોડી પીકા વાડી પાસે છે અમારે રોડ. હાલો રિક્ષા આવે ગઈ, ખડકાવા માંડો
હાલો તો કેહોદ પૂગી ગયા ને હવે જઈએ ડાયરેક્ટ દવાખાને.
સીધા હોસ્પિટલ.
હાલો અંદર છે ને આપણે સેટ છે ને ઉપલા માળી જવાનું છે ને વાહે જો સળી હગે કે નથી સળી હકતી
સડાઈ સડાઈ હો, આખો દી ખેતરમાં કામ થાય, સડાઈ નું.
તો બરોબર. હાલો તો વારો તો સેટ છે ને એક વાગે આવવાનો છે, તો અટાણે થોડીક છે ને ખરીદી કરી લઈએ.
હા, એક વાગે આવીએ છે. ટ્રાફિક બહુ છે, ટ્રાફિક જામ.
ટ્રાફિક તો હોય ને, દવાખાનું છે.
હાલો ખરીદી કરી લીધી.
ભાઈ હાટુ બે જોડી લીધી, લેવાની હતી એક અને
હા કિશન હારે જો બે જોડું લીધી ને આ
ફોટા પાડો તો ભલે પાડી દે. આવો તો
દુકાનનું એડ્રેસ કાં છે ભાઈ તમારું?
આ દુકાનનું દિલ સિલેક્શન.
હમ કોઈને પણ લેવાય, મસ્ત કપડા.
એકવાર મુલાકાત લીજો, મસ્ત કપડાં છે અને ભાવમાં પણ વ્યાજબી
હા કપડા મસ્ત મળે કલાક. હા ભાવમાં પણ વાજબી. એવું કઈ નથી લેવાનું ને?
લેવાનું છે. હવે
લેવાની એક જોડી હતી ને જો બે ભાઈ ભાઈ બે જોડી બનાવી દીધી.
આમાં બિલ નહીં.
રસ પીવા હાલો.
હંસાબેન અમે રસ પીએ લે, થાકી ગયો કે નહીં ખરીદી કરે કરે ને. હજુ તો ઘણી બધી કરવાની છે.
બસ હવે એક એક ગ્લાસ.
એક એક પીધો ને એક એક પાછો પીવો.
શરમ નથી આવતી?
ત્રહ લાગી, પાણી ન પીવું પડે.
ગોરા ને ગોરીઓ લીધા રાખે.
હાલો હાલો હાલો, ઉનાળો આવ્યો ને ટાઢું પાણી પીવું પડે. અડધો વયો
હંસા બેને લીધો.
પાણી.
ઠંડુ પાણી હાલો પીવા.
પો હે
કેવો જ છે આપણું ગામને તો મહેનત પાણી પીતી.
હાલો પાછો આવી ગયા દવાખાને.
હા, બધી ખરીદી કરી લીધી ને એક વાગે ગયો ને હવે ને તો વારો આવે જાય દવાખાને. એક વાગ્યાનું કીધું તું સાહેબી. હંસાબીની ગોરો લીધો, મેં લીધો. ખેલ કરે ખેલ રસ્તામાં આવી જાય.
ફૂટી જાય ને કંઈક માથે અડી નહીં અડે. હાલો અટાણે છે ને વાગી ગયા બે અને ભૂખ લાગી ફૂલે ફૂલ. હંસાબેનની દાંત કાઢીને અને મારી મમ્મીને છે ને રાજકોટ પુગાડી દઉં.
મને તો રાજકોટનું કીધું જવાનું. હંસાબેન હેલો નટ દાંત નીકળે કે મારી નથી નીકળે, ડાપણ દાંત છે તી શેકું આવી.
બરોબર છે.
હાલો તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ.
હાલો પાઉંભાજી ખાવા.
પાઉંભાજી મારી પેટ.
ખાઈ ગઈ.
હંસાબેન બેઠા, એને ના પાડી કલાક ખાવાની, ઘેર જઈને ખાહે કે.
હા, હાલતા નથી આવડતું ટ્રેનના પાટામાં. ધૂળ પડી તમારી જિંદગીમાં.
હંસાબેન હે ને મોઢું દુખે, ધીરે ધીરે હાલી જાય.
મોઢું દુખે, પગ નથી દુખતા હો. હાલો મળી ગઈ ધનો ગાડી હો.
એવું શાંતિથી રિક્ષા મળે કે એમ જાય ઘેર. બધાને ખોટી કરે રસ્તામાં તરબૂચ લીધા. હાલે.
હાલો ઉતરો.
એના ઉતરવું ને કઈ ભાગવું કરે એની દેહનું. માં કેટલા વાગે ગયા દિશા?
ત્રણ.
ટાઈમ થઈ ગયા.
હાલો તો ઉતરી ગયા, થેલા વેલા ઉતારી લીધા. હવે થાકી ગયા, ઘેર જઈને નીંદર કરવાની નથી. અને હવે જઈ છે ને ઘેર જઈને લોગ ઉતાર્યું, કારણ કે ત્રેહે એવી લાગી તો કે ખાઈ લીધું પણ પાણીની ત્રેહ બહુ લાગી.
અને અમારા વહેતા
તો હાલો હવે જઈએ.
અમારા વહેતા
સારો જ છે.
ગોરા હાથમાં તરબૂચ.
હાલો કેટલાનો ગોરો છે બેન? હાલો તો ઘેર ભોગી ગયા અને બધું નોખ નોખું કરે થેલામાંથી
બસ તો આગળ પૂગ્યો અને હે ને અમે દાંત અને હંસાબેન જો દાંત કઢવી અને મારે તો છે ને કાઢે ન દીધી, એના બોલાતી ને તો મને જો આટલી બધી દવા આપી અઠવાડિયાની. અઠવાડિયા પછી કે તમારે બતાવવા આવવાનું. અને દાંત છે ને આને નીકળે કે હોદ નહીં નીકળે દાંત. કદાચ કહેતા હતા કે રાજકોટ તમારે હું સીટી કરી દઈ, રાજકોટ જવું પડે. મેં કીધું કે ના ના સાહેબ, મારે છે ને કામ દવા છે.
દવા
મેં કીધું કે સાહેબ મારે ને રાજકોટ નથી જવું, મારે દાંત તમારી પાસે કઢાવી, મને ના તો બહુ બીક લાગે. એટલે આ ડાપણ દાંત છે ને ખોઈ જેની હે ને તો ખબર જ હે, તો મારે નીકળતી નથી.
વાહ, શરબત બનાવવાનું.
અને જાજી બધી ખરીદી કરી, પણ હવે હું નિરાયતી બતાવી થોડું ઘણું.
એ તો મારા સંપલ છે,
હા, સંપલું દિશાએ એટલી.
મારી મમ્મીના સંપલ
હા, મારા સંપલા છે, અગરબત્તી છે ભગવાનનું આપણું પેલા
હજે છે કે આમાં. આ
ઈતા કે એમાં બામ જેવું છે.
મારા નેલ્સ
આ ભાઈની જોડું
કિશનભાઈની.
હા, કિશન હે ને ઘેરનું તો કે માં તને ગમે ની વાત તું લેતી આવી જઈ કે
વેલણા.
રીલ છે આઈબ્રો કરવાની. હંસાબેન કહું છે, મેં તો હંસાબેન નામ બામ આપી દીધું. જા જોડું લીધું કિશન હારું, મને ગમી એવી.
મને ગમ્યું ત્યું
જો
જોડું ગમ્યું ત્યું મને.
મસ્ત જોડી બે લીધી. હમણાં એવા ઢોકળા આવે છે.
મારે કાલે જ જવાનું છે.
આ મસ્ત શર્ટ છે.
હજી આમાં શું છે?
એમાં દીસરી બે જોડું સંપલ લીધું.
હજી આમાં મારી કટલેરી છે. તે તને નથી ખબર?
જો લે એ એક તો જ્યાં પડી.
તને નથી ખબર બે લીધી?
ના ના, જોતી હતી.
હા,
હવે સંપલ એવું બધી ખરીદી કરીને મેન આપણે ગોરાની
એની અંદર તરબૂચ ભર્યા.
હા, એના અંદર ફેરા તરબૂચ. તો હાલો, એ અંશાબેન વાંધો નથી, ખીચડી બીચડી ખાવી જ કરતા. બંગડી તો આપડી ક્યાં? અરે અરે અરે,
આ બે ઠેલીમાં છે. હાલો તો હવે હે ને પોરો બોરો ખાઈ લઈએ અને વાગી ગયા ટાણે સાડા ત્રણ.
હા,
કિના મારવા લીધા બે?
દાંડિયા રમવા મારે ને અંશાબેન વેલા ને બસ જો બંગડી અંશાબેન ને અસલો કલર ચાલ્યા થઈ હે.
હમ હમ.
અને બસ એટલું લીધું. અને હાલો એવું ઘણી ખરી સાડા ત્રણ વાગે કે આરામ કરી લઈએ. તરબૂચ ટાઢા ખાવું
એવડું બધું એવડે આપણે સમૃદ્ધ થાય સમૃદ્ધ
હા, હોય એવડા લેવા હું ત્યાં અટા ઉભરે ગયા ને એટલે પછી એમ એમ લાગત વેસાતા હતા.
એવડે
ઉતામે રીતે રિક્ષા ઊભી રાખે અને જબલું ભર્યું હતું લઈ લીધું.
પેલો ગોરો હતો ને એવડો હતો.
મોટો હતો કે નાનો છે.
હા, ગોરો છે ને હાલો તો હે ને રૂપારા ગોરા મુહૂર્ત કરી દઈ. મારી મમ્મી મારી મમ્મી પાણી ભર લે.
પાણી ભરી લઈએ. હાલો હું ભરલા ને જૂના જવા રજા દે દીધી.
એને રજા નથી દેવાની, આપણે બારોબર રાખવાની.
મારા બહાર એની વિશાળ થોડીક રજા દેવાય, એની જટા સુધી આપણે પાણી પીવરાય કેરી સો સાત વર્ષની હો, બે જ વર્ષ થયા આજે.
છ સાત વર્ષ હાથ આપ્યો વાગી ગયા પાંચ અને ગાભા પોટલા ભરાવા તૈયાર થઈ ગયો ટાણે.
ઠેલો ભર લીધો જો એટલે
તે ઠેલો જ ભર લે ને, કાંઈ જવાનું છે.
કોઈને પૂછતી નથી કે હું વસિંદાનો ઠેલો ભરી જ લીધો.
મારા પપ્પાને પૂછી લીધું.
પૂછ લીધું. હા તો જોઈને લુગડા ભરે ને આ બસ ઢીગલો પડ્યો લુગડાનો, સંપલ બધે. હાલો એવું મારે કામ છે ને પાંચ વાગે ગા
એ એ એ બસ કરો, એ બસ કરો, એટલું બધું ન હોય.
ઢેગલો કરી લીધો.
ખાઈ જવાના બધા.
અરે એટલું બધું નો હોય કે પાટ પાડવાનો હોય
તરબૂચનો ઢગલો કર્યો દિશા, ઢગલો જ કરો, બી હેઠા નાખ્યા પાછા.
તો બી હું ખાવાના હોય મમ્મી?
બધા છે ને ખાઈ જ જવાના હે.
એ તો ઠીક, પણ મારી દાઢ નથી નીકળી એનું કામ કર્યું? હે, નીકળી જાય તને સહી તો ના પાડી દીધી હો.
નીકળી જાય, નીકળી. હમ ખીચડી તો નીકળી જાય.
કે બેન તમારે રાજકોટ જવું છે, તમારી દાઢા નીકળીએ નહીં, દાઢી કે બહુ તકલીફ વાળી છે એટલે ન નીકળી. હાલો પછી આગળ વિચાર્યું તો હાલો એ દિશા, પાંચ વાગી ગયા.
અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર.
મહાદેવ.
મહાદેવ મહાદેવ હર.